જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Gj8 challenge વિડીયોમાં. આજનું ચેલેન્જ છે આ પાલક પકોડા જે ઓછા ફિનિશ કરશે તેને મળશે ઇનામ. તો ચાલો ચેલેન્જ સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, પહેલી વાર છે મહેન્દ્રની, તો હવે આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ. 3, 2, 1, સ્ટાર્ટ. તો મિત્રો, મહિન્દ્રા ચેલેન્જ 1.21 સેકન્ડમાં પૂરું કર્યું છે. હવે આવે છે નવીન. મિત્રો, હવે આવે છે નવીનની, તો હવે આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ. 3, 2, 1, સ્ટાર્ટ.
મિત્રો, નવીન આ ચેનલ 1.49 સેકન્ડમાં પૂરું કર્યું છે. તો હવે વારી સુજલની.
મિત્રો, હવે વારી છે સુજલની, તો ચાલો ચેલેન્જ સ્ટાર્ટ કરીએ. 3, 2, 1, સ્ટાર્ટ. મિત્રો, સુજલે આ ચેલેન્જ 1.31 સેકન્ડમાં પૂરું કર્યું છે.
તો મિત્રો, આજનું આ ચેલેન્જ મહેન્દ્ર જીતી ગયો છે, તો મહેન્દ્રમાં ગિફ્ટ. તો મિત્રો, આજનો આ video તમને પસંદ આવે, કોમેન્ટ જણાવી દો. આ video માટે જે ચેનલ લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દો, જે અમે video શકો. મળીએ આપણે નવા વિડીયોમાં. 1, 2, 3, જય માતાજી.